ટાગોર મહારાજ કેવા મસ્ત બેઠા છે. આમ એવું મોઢાના એક્સપ્રેશન ઉપરથી એવું લાગે ને કે એકચ્યુઅલી હોય એવું, આમ ચિંતનમાં બેઠા હોય ને એવું લાગે છે. હિટલરનો ફોટો જોવો. જો દોસ્તો, સરસ મંદિર છે, આખું આરસનું બનેલું છે. આ બાજુ પણ મંદિર છે અને આ બાજુ બી ઘણા મંદિરો છે. અને મેન મંદિરના દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી આજુબાજુનું એક્સપ્લોર કરીએ. જો દેલવાડા મંદિરની બહાર આ રીતની દુકાનો ને એવું છે, સામેની સાઈડ નાસ્તાનું ને એનું છે. જુઓ, આટલા ઉપર અમે આવી ગયા છીએ. સામે જે નીચે દેખાય ને આબુ છે, આબુથી એટલી હાઈટ ઉપર આવી ગયા છીએ. કોઈએ પૂજા કરીને ભઠ્ઠો હળગાવેલો છે. જો અહીંયા કોઈએ માનતા હમણાં માનીને ચૂંદડી બાંધેલી છે. દોસ્તો, જો ગુરુ શિખરથી નીકળી ગયા છીએ અને રસ્તામાં છીએ અને આ નવા બ્લોગની શરૂઆત હું રસ્તામાંથી કરું છું. આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમશે. જુઓ મારી પાછળ સિનરી જુઓ, એટલી સરસ છે. પહાડ ઉપરથી આજના બ્લોગની શરૂઆત કરું છું ને એક ટીવો પર અમે બંને બેઠા છીએ અને નીચે જઈએ છીએ. હવે અહીંથી અંચલગઢ, અંચલગઢ જ ને, અચલગઢ જવા જઈએ છીએ. અચલગઢ પછી બ્રહ્માકુમારી જોવાનું છે અને પછી આપણે પેલું દેલવાડાના જોવાનું છે. એટલે આ બ્લોગમાં એ ત્રણે ત્રણ વસ્તુ કવર કરી લેશું. દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને રોડ ઉપર છું તો આગળના સફરની શરૂઆત કરીએ અને બ્લોગની શરૂઆત કરીએ. જો દોસ્તો, વેક્સ મ્યુઝિયમમાં અમે આવ્યા છીએ. જો આ વેક્સ મ્યુઝિયમ છે ને એમાં અને ટિકિટ લીધી છે. અમે તો ખાલી વેક્સ મ્યુઝિયમની ટિકિટ લીધી છે. અલગ અલગ કોમ્બો છે, હું તમને નીચે જઈને બતાવીશ. આ જો અમિત શાહ અને નરેન્દ્ર મોદી સાહેબ, અહીંયા શિવાજી મહારાજ, અહીંયા વાજપેયીજી અને અલગ અલગ જો મહાત્મા ગાંધી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, અબ્રાહમ લિંકન છે. આ બધા વેક્સના બનેલા છે. ઉપર પણ છે, ઉપર બધા સાયન્ટિસ્ટ છે. આપણે ધીરે ધીરે બધું એક્સપ્લોર કરીએ હમણાં. છે ને મધર ટેરેસા છે, પછી અહીંયા ડૉક્ટર બાબા સાહેબ, સરદાર વલ્લભભાઈ પટેલ, પછી મિસ્ટર બીન સામે સરસ બનાવેલા છે. આ બધી સેલિબ્રિટી છે. માઇકલ જેક્સન, વેક્સના જ બનેલા છે બધા.
પછી આ કોઈ હીરો લાગે છે, આ જોની ડેપ. પછી અને આ છે ને આમને બનાવેલું છે. જો આ છે લલિત દેવાસી, જાલોરમાં જન્મ થયો છે અને એનું લખેલું છે, હું ફોટો મૂકી દઈશ. અને ઉપર પણ છે. જુઓ દોસ્તો, ટાગોર મહારાજ કેવા મસ્ત બેઠા છે. આમ એવું મોઢાના એક્સપ્રેશન ઉપરથી એવું લાગે ને કે એકચ્યુઅલી હોય એવું, આમ ચિંતનમાં બેઠા હોય ને એવું લાગે છે, એક ગહન વિચારમાં બેઠા હોય ને એવું કા એકદમ રિયલ લાગે છે. અને આ બાજુ હુસેન સાહેબ જો, અને આ મોનાલિસા, મોનાલિસા અને આ હિટલરનો ફોટો જુઓ. જો આ નીચે જોઈ અને ઉપર આવ્યા છીએ. અહીંયા કલામ સાહેબ છે, આપણા મિસાઇલ મેન. પછી ટેલિફોનના શોધક એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ. આ બધા સાયન્ટિસ્ટ એરિયા છે. Albert Einstein, Thomas Alva Edison, Mahendra Singh Dhoni. આ કંઈક વિચિત્ર લાગે છે થોડુંક, એમ એવું લાગતું નથી ધોની સાહેબ જેવું, કારણ કે બોડી આમાં એકદમ પાતળી બનાવી દીધી.
લાંબા વાળા દાદી.
અને આ બધા સ્વામી છે, સ્વામી વિવેકાનંદ ને સાંઈ બાબા ને હા, આ અહીંથી એકચ્યુઅલ લાગે છે. વેક્સ મ્યુઝિયમની મુલાકાત પતાવી દીધી છે. આ ભાવ લિસ્ટ છે અને એક્ટિવિટી પ્રમાણે ભાવ લિસ્ટ છે. અમે ખાલી વેક્સ મ્યુઝિયમના 150વાળી ટિકિટ લીધેલી અને આ ટિકિટ કાઉન્ટર છે અહીંયા, અને અહીંથી ટિકિટ મળે છે. અને રોડની કિનારે જ છે. તમે ગુરુ શિખર જાઓ ને તો રસ્તામાં આવશે. મુલાકાત લેજો, બહુ મજા આવે એવી જગ્યા છે. વેક્સ મ્યુઝિયમથી નીકળી અને આંચલગઢ અમે જઈ રહ્યા છીએ. વેક્સ મ્યુઝિયમ પછી અડધો કિલોમીટર પછી છે ને તરત જ ડાબી બાજુ વળવાનું આવે છે. પેલું આંચલ નામનું ગામ આવે ને, અરિયા કે આંચલ એવું કંઈક છે, એ ત્યાં પૈસા લે છે ને ટોલ 10-10 રૂપિયા, એ પહેલાં ડાબી બાજુ વળવાનું આવે. અને તમે આબુ તરફથી આવો તો જમણી બાજુ વળવાનું અને ગુરુ શિખર તરફથી આવો તો ડાબી બાજુ વળવાનું. તો એ રસ્તા ઉપર અમે આવી ગયા છીએ અને રસ્તા ઉપર છીએ. રસ્તો સારો છે, સિમેન્ટિંગનો કરેલો છે ને આંચલગઢ શું છે ને એ આપને ખબર છે નહીં. હવે જઈને આપણે એક્સપ્લોર કરીશું, કારણ કે આની પહેલાં આવ્યા ને ત્યારે આંચલગઢનું કંઈ હતું નહીં. અને હવે આંચલગઢ તરફ અમે જઈ રહ્યા છીએ દોસ્તો. જો આ નર્સરીને એવું આવે છે રસ્તામાં.
અને ઇન્ટિરિયર અંદરથી રોડથી અંદર જવાનું છે, એટલે આ રોડ ઉપર નથી. વેક્સ મ્યુઝિયમમાં દોસ્તો એકવાર મુલાકાત લેવા જેવી ખરી. અને બાળકો હોય ને તો બાળકો માટે તો બીજી બી એક્ટિવિટી છે, તો એ એક્ટિવિટી બી એક્સપ્લોર કરવા જેવી ખરી. કારણ કે અમે તો બાળકો નથી એટલે અમે તો ખાલી વેક્સ મ્યુઝિયમ જોયું. અને મારી લાઈફનું અને નિમીનું લાઈફનું પહેલું વેક્સ મ્યુઝિયમ હતું આ, બરોબર નિમી? પહેલી વાર અમે વેક્સ મ્યુઝિયમ જોયું, વેક્સના પુતળા જોયા. પણ ખરેખર જે એવી બનાવ્યા છે ને, બનાવવાવાળાનો ફોટો હું તમારી સાથે શેર કરી દઈશ, એમાં મેં પાડેલો છે કે જે બનાવવાવાળા જે મોઢાના એક્સપ્રેશનને જે બનાવ્યા છે ને એ એકદમ તમને એમ રિયલ લાગે, એટલા મસ્ત બનાવ્યા છે. અને જુઓ આ રોડના નજારા, મસ્ત રોડ છે. અત્યારે લગભગ 1 વાગી ગયો છે, છતાં ગરમી જેવું લાગતું નથી. આ પવન ના હોય ને તમે તડકે ઊભા રહો ને તો ગરમી લાગે, પણ અત્યારે બિલકુલ ગરમી નથી. પવનમાં છીએ અત્યારે અને ગતિમાં છીએ, મોશનમાં છીએ, એટલે પવન સામેથી આવે છે અને ઠંડો પવન આવે છે, પવનમાં ગરમી નથી બિલકુલ, એટલે મજા આવે છે. અહીંયા શિવ સાધના આશ્રમ પણ છે, એરો મારેલો છે. તો દોસ્તો હવે આંચલગઢ કેટલું દૂર છે ખબર નથી, ધીરે ધીરે જઈ રહ્યા છીએ. ઘણી ફોર વ્હીલર જાય છે આંચલગઢ બાજુ. જો આંચલગઢના રસ્તા, મ્યુઝિક સાથે એનું એન્જોયમેન્ટ લો. આ જો આંચલગઢનો બોર્ડ આવ્યો અહીંયા, અહીંથી 1.5 કિલોમીટર આંચલગઢ છે. અચલગઢ, સોરી આંચલગઢની. પાર્કિંગ અહીંયા એક્ટિવા રાખી દીધું છે. પાર્કિંગના ચાર્જ જુઓ, 50 રૂપિયા કારના છે, 20 રૂપિયા બાઇકના છે. અને સામે જૈન તીર્થ છે અચલગઢનું અને સામે શિવ મંદિર છે અચલગઢનું. તો પેલા મંદિર દર્શન કરી આવીએ. ચાલો, જો મંદિરનો રસ્તો આ બાજુ છે, પછી આ તીન પહાડી બાજુ જઈએ. મંદિરનો રસ્તો હે હા, સોરી, તીન પાડી નહીં, તીન પાડે. આજુબાજુ રેસ્ટોરન્ટ ને બધું ઘણું બધું છે. આ રાજસ્થાન હેન્ડલૂમની દુકાનો પણ છે અને આ બાજુ બી દુકાનો છે. તો ચાલો હવે થોડુંક ચાલવાનું છે, ચાલી લઈએ અને ચાલીને મંદિરના દર્શન કરી લઈએ. સામે મંદિરનું બોર્ડ મારેલું જ છે એટલે બહુ ચાલવાનું નહીં હોય. અહીંયા અચલેશ્વર મહાદેવનું મંદિર છે ને, અહીંયા પહોંચી ગયા છીએ. પાર્કિંગથી જસ્ટ 200 મીટરનો ડિસ્ટન્સમાં હશે. તો મંદિરની અંદર જઈને મંદિરના મહાદેવના દર્શન કરી લઈએ. જો સામે મંદિર છે, મંદિરનો દરવાજો સામે છે. જો દોસ્તો, સરસ મંદિર છે, આખું આરસનું બનેલું છે. આ બાજુ પણ મંદિર છે અને આ બાજુ બી ઘણા મંદિરો છે. મેન મંદિર સામે છે અને મેન મંદિરના દર્શન કરી લઈએ. દર્શન કરીને પછી આજુબાજુનું એક્સપ્લોર કરીએ. અને એકદમ પૌરાણિક કોઈને એવું લાગે છે. એ પોઠિયો છે ને પિત્તળનો બનેલો છે અને આખે આખું મંદિર આરસનું છે ને અંદર મંદિર છે. મંદિરની અંદર તો કેમેરો એલાઉડ નહીં હોય એટલે હું બહારથી દર્શન તમને કરાવું છું અને હું અંદર જઈને દર્શન કરી આવું. મંદિર છે ને ખાસું એવું જૂનું લાગે છે, એકદમ જૂનું બાંધકામ છે અને અલગ અલગ મંદિરો છે. જો અહીંયા કોઈ મંડપ બનેલો છે, અહીંયા બી કોટેશ્વર મહાદેવનું મંદિર છે. પછી અહીંયા જો મોટો ઘંટ છે આ બાજુ, અને અમુક અમુક જગ્યાએ છે ને તૂટેલું છે એટલે બહુ જૂનું છે. મને ક્યાંક ઇતિહાસ મળશે ને તો હું ઇતિહાસ તમારી સાથે શેર કરીશ ને તમને બતાવીશ ઇતિહાસ. જય મહાદેવ. આ મંદિરનો વ્યૂ છે. મંદિરની અંદર જવાનો રસ્તો અહીંથી છે. એટલો મોટો ઘંટ છે. આ લીલી વગાડે છે ને, આની વજન બહુ છે. જો અવાજ મસ્ત છે. અને સામે પણ મંદિર મસ્ત છે. નાના નાના મંદિર છે, અલગ અલગ બનેલા મંદિર છે. અને અહીંથી અંદર જવાનું છે. હું દર્શન કરી લઉં, કેમેરો બંધ કરી દઉં છું. જો અહીંયા છે ને મંદિરમાં આવ્યા ને અંદર ગયા પછી ખબર પડી કે અહીંયા ભગવાનના, શંકર ભગવાનના પગનો અંગૂઠો છે અને અંગૂઠો અંદર જમીનમાં છે, પાતાળમાં છે. એ થોડુંક દેખાય છે અંશ એનો. તો એ જોયું, બહુ મજા આવી. અહીંયા ફોટોગ્રાફી કરી લઈએ તો દર્શન કરવાની મજા આવી અને સારી જગ્યા છે. જુઓ દોસ્તો, આ સામે તીન પાડાના સ્ટેચ્યુ છે અને અહીંયા એક જૂનો પુરાણો કૂવો છે અને નાનકડું તળાવ જેવું છે, મંદિરની બાજુમાં જ છે. આનો ઇતિહાસ શું છે ને શું મહત્વ છે ને ખબર નથી અને ક્યાંય લખેલું પણ નથી. અહીંયા જીપ લાઇનિંગ ને એવું છે, આ બાજુ બી જીપ લાઇનિંગ ને એવું છે છોકરાઓ માટે. અને 100-100 રૂપિયા અલગ અલગ રાઈડના ભાવ છે, 100-200 રૂપિયા. જો પેલું ડ્રમ પાણીમાં છે એટલે તમારે કોઈ એક્ટિવિટી કરવી હોય તો અહીં કરી શકો છો. બે સામ સામે છે.
તો બોલે 100 રૂપિયા રાઈટ. જુઓ દોસ્તો, રસ્તામાં મહાદેવનું મંદિર આવેલું છે, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. જો કેટલું મસ્ત લાગે છે. રસ્તામાં જ છે. તમે ગુરુ શિખર જાઓ ને ત્યારે રસ્તામાં આવે. જુઓ મિત્રો, જો અમે બંને ચલાવીને જઈએ છીએ એક્ટિવા, અને હવે દેલવાડાના મંદિરો નજીક જ છે, આવી જ ગયા છે લગભગ. હવે દેલવાડાના દેરાસર ઉપર જઈ અને એક્સપ્લોર કરીએ. આવી જ ગયા છે. આ ભીડ જોતા એવું લાગે છે. અહીંયા તો ટ્રાફિક જામ થઈ ગયો છે. હવે અહીંયા દેલવાડાના દેરાસર અંદર આવ્યા છીએ. હવે જોઈએ અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી એલાઉડ છે કે નહીં. દોસ્તો જો દેલવાડા મંદિરની બહાર આ રીતની દુકાનો ને એવું છે. સામે સાઈડ નાસ્તાનું ને એનું છે, સોવેનિયર ને રમકડાની એની દુકાનો છે. દેલવાડા તો તમને બતાવી ના શકો અંદરથી, કારણ કે ત્યાં છે ને શૂટિંગ કરવાની મનાઈ છે. જુઓ દોસ્તો, અમારી રાઈડ ચાલે છે. હવે દેલવાડા મંદિર તો બતાવી ના શક્યો, પણ હવે ત્યાંથી અમે અધરદેવી મંદિર જાય છીએ. અધરદેવી મંદિર પર પહેલી વાર અમે એક્સપ્લોર કરીશું ને તમને બતાવીશું. ને રોડ ઉપર જુઓ, આ રીતે અમે એક્ટિવા ચલાવતા ચલાવતા બંને પતિ પત્ની આગળ પાછળ બેસીને જઈએ છીએ. હું એક્ટિવા ચલાવું છું ને નિમીના હાથમાં કેમેરો છે. અત્યારે બપોરના 2 વાગવાનો સમય થયો છે અને બિલકુલ તડકા જેવું લાગતું નથી, ઠંડો ઠંડો પવન છે ને મજા આવે છે. મિત્રો જો કાત્યાયની શક્તિપીઠ અર્બુદા દેવી યાની કે અધર દેવી અને શક્તિપીઠ છે, ત્યાં આવી ગયા છીએ. અને અંદર અહીંથી ચાલીને જવાનું છે, અહીંથી જઈએ ચાલીને. કેટલું દૂર છે ખબર નહીં, હું પહેલી વાર આવ્યો છું. નિમીને ભૂખ લાગી છે તો અહીંયા પકોડાને એવું મળે છે, તો પેલા ખાઈ લઈએ ને પછી દર્શન કરવા જઈએ. અહીંયા પાલક પકોડા મંગાવ્યા છે અને પાલક પકોડાને ચટણી. કેવા છે નિમી પાલક પકોડા? હે, ક્રિસ્પી. ક્રિસ્પી છે ને ગરમ ગરમ સારા લાગે. અને થોડી થોડી ભૂખ લાગી એટલે વધારે સારા લાગે. અને બીજું દહીં પૂરી મંગાવી છે, દહીં પૂરી હજી આવી નથી, તો આને ન્યાય આપી દઈએ. અમારું આ લંચ છે આજનું. હળવો નાસ્તો કરી નીકળ્યા છીએ. અહીંયા છે ને આ એરગનની દુકાનો બહુ છે. નાસ્તો કરી અને હવે માતાજીના દર્શન કરવા જઈએ. અને બધી જગ્યાએ છે ને સરખા જ પેલા દુકાનો ને એવું હોય છે. અહીંયા એક ખાલી ચણિયા ચોળીની દુકાન છે. અને સામેનો પહાડ જોવો કેટલો મસ્ત લાગે છે, એકદમ પથ્થરનો બનેલો પહાડ છે. ઉપર પથ્થરને લીધે ગ્રીનરી છે નહીં. અને અમે આમથી આવ્યા હતા, આમ પેલું ઉપરનું શિખર છે ને ત્યાંથી આવ્યા હતા. અને આ બાજુ બધી મુલાકાત લેતા લેતા આવ્યા છીએ અને આમ જવાનું છે દર્શન કરવા માટે માતાજીના. દોસ્તો, જો અહીંયા સૂચના લખેલી છે, વાંચી લેજો પોઝ કરીને, કે રાત્રે 6 વાગ્યા પછી અને સવારે 6 વાગ્યા પહેલાં અહીંયા આવવાની મનાઈ છે, કારણ કે જંગલી જાનવરો અહીંયા આવે. અને સામે ગેટ છે, ગેટથી અંદર જવાનું છે અને થોડુંક ચઢાણ ચડવાનું છે. દોસ્તો, જો આ ગેટથી અમે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને આ રીતે ઉપર ચડવાનું છે. એક રસ્તો ઉપર ચડવાનો છે ને એક રસ્તો નીચે ઉતરવાનો છે, એટલે ચડાઈને ઉતરવાની વ્યવસ્થા સારી છે. અને પૂછી જોઈએ એ કોકને, કેટલા પગથિયા છે ચડવાના? 10 મિનિટ. 10 મિનિટનો રસ્તો છે ઉપર ચડવાનો. અને અહીંયા છે ને દર્શનનો ટાઈમ લખેલો છે, પોઝ કરીને વાંચી લેજો, 7થી 8 વાગ્યાનો. તો આ રીતે પગથિયા ચડવાના છે ધીરે ધીરે, અને લોકો પાછા ઉતરે પણ છે દર્શન કરીને. દોસ્તો, જો આમ આ રીતે ઉપર ચડીને આવ્યા છીએ અને હજી આ રીતે ઉપર ચડવાનું છે. અહીંયા પહોંચતા પહોંચતા શ્વાસ ચડી ગયો અને સામે બીજો દરવાજો આવ્યો અને એમાં ઉપર લખેલું છે શ્રી અર્બુદા સમિત મંડપ. એટલે અહીંથી ચડતા ચડતા જે જવાનું છે ઉપર, ખાસું એવું જોઈએ જવાશે કે નહીં. અને ડિસ્ટન્સ ઓછું છે પણ ચડવાનું એકદમ પેલું આપણે દેશી ભાષામાં કહીને કરાર સેવું ઇન્કલાઇન એવું છે. દોસ્તો, જુઓ આટલા ઉપર અમે આવી ગયા છીએ. સામે જે નીચે દેખાય ને આબુ છે, આબુથી આટલી હાઈટ ઉપર આવી ગયા છીએ અને હજી આમ જવાનું છે. જો અહીંથી થોડુંક ઈઝી છે રસ્તામાંથી, પણ અઘરું તો લાગ્યું. આ લગભગ અહીંયા પહોંચતા પહોંચતા 4 વિસામાં લીધા અમે. અને રસ્તામાં આવી દુકાનો આવે છે અમુક અમુક જગ્યાએ, એટલે તમને ખાવા પીવાને વાંધો નહીં આવે. અને અહીંયા કોઈ ઘંટ છે પણ વગાડવાનું પેલું છે નહીં. હજી આગળ ખાસું એવું છે, પણ અહીંથી થોડુંક ઈઝી આવી ગયું છે. નીચેથી તમને એવું કીધું હતું 10 મિનિટ 10-5 તમે પહોંચી જશો, પણ ખરેખર રસ્તો 10 મિનિટનો નથી. તમારા ગોઠણ કામ કરતા હોય તો જ આ રસ્તા ઉપર આવજો, અધર દેવીના દર્શને આવજો. દોસ્તો, પબ્લિક અહીંયા આવે છે, એવા ધાર્મિક સ્થળે આવે છે, પણ સેન્સ વગર આવે છે. જુઓ અહીંયા કચરો જુઓ. મારે બધાને વિનંતી છે આપણા ખાસ ગુજરાતીઓને કે જો અહીંયા આવતા હો ને તો આ જંગલની વચ્ચે જગ્યા છે, હાઈટ ઉપર છે, કચરો ના કરતા, ખરાબ ના કરતા જંગલને.
અહીંયા છે ને આ લોકો અહીંયા લોકોનું માનતાનું હશે કંઈક, તો અહીંયા મુંડન કરાવતા હશે, તો મુંડન કરાવવાની જગ્યા અહીંયા છે. અને સામે પેલું મંદિર, આ માં લખેલું છે ને, એ સામે મંદિર દેખાય એ. પણ અહીંથી પાછી ચડાઈ થોડીક અઘરી આવી ગઈ છે, પણ હવે જાજુ નથી, આટલું ચડ્યા છે તો આ તો ચડી જશું. અને વાંદરા છે દોસ્તો, જો વાંદરા છે, વાંદરાનું ધ્યાન રાખજો અહીંયા આવવાનું થાય ને તો. જુઓ મિત્રો, અહીંયા કોઈએ પૂજા કરીને ભઠ્ઠો હળગાવેલો છે, એટલે હવે અહીંથી આમથી જાય ઝાડ આવે છે ને એટલે. અને માતાજીની હિસ્ટ્રી કહું ને તો મેં એનો ફોટો પાડી લીધો છે, અને અંદર ફોન ને કેમેરો ને બધું સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે. જો અહીંયા કોઈ માનતા હમણાં માનીને ચૂંદડી બાંધેલી છે ને નારિયેલથી અગ્નિ પ્રગટાવેલી છે. દોસ્તો, અહીંયા આવું વર્થ છે, અહીંયા ધક્કો વસૂલ છે. અંદર હું તમને વાત કરું ને તો ગુફાની અંદર માતાજી છે. તમારે છેલ્લે દર્શન કરવા માટે ગુફામાં જવાનું, વાંકા વળીને જવાનું. જેને ગોઠણ કામ ના કરતો હોય ને એને આવું અહીંયા ધક્કો ખાવા જેવું નથી, એકદમ નીચા નમીને જવાનું છે. અને દર્શન અદ્ભુત થયા અમારા, શાંતિથી, કોઈ પબ્લિક નથી અને ઉંમરવાળા પણ ના આવે.
ઉંમરવાળા પણ ના આવે.
અને મોટાભાગના રાજસ્થાની લોકો વધારે આવે છે, ગુજરાતી લોકો ઓછા આવે છે. અને મેં એની હિસ્ટ્રી શું છે એનો ફોટો પાડીને તમારે શેર કર્યો છે, કારણ કે અંદર કેમેરો ટોટલી પ્રોહિબિટેડ છે. કેમેરો છે, ફોન છે અંદર સ્ટ્રિક્ટલી.
બાકી સરસ.
અને બહુ મસ્ત છે અંદર ગુફામાં અંદર અંદર બહુ જવાનું છે અને દર્શન બહુ મસ્ત છે. માતાજીનું સ્વરૂપ એટલું મસ્ત છે ને, એટલે મજા આવી ગઈ દર્શન કરવાની. અમારો ધક્કો વસૂલ છે. ઉપર ચડવું એક ટાસ્ક છે પણ વસૂલ છે.
વચ્ચેથી તો પાછા વળી જતા.
વચ્ચે, હા, જો વચ્ચેથી તમારી ઈચ્છા એવી છે ચાલો પાછા વળી જાય, કારણ કે હાઇટ વધારે હતી, પણ એ થોડીક ચડાઈ અઘરી છે, પછી ઇઝી છે. તો અહીંયા આવજો દોસ્તો, આબુ આવો તો અહીંયા આવજો, આ જગ્યાની મુલાકાત લેજો. આપણા ગુજરાતી ઓછા આવે છે અહીંયા, રાજસ્થાની લોકો વધારે છે, પણ મને બહુ મજા આવી. અધરદેવી માતાના દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે લગભગ બીજે ક્યાંય જઈશું નહીં, હોટલે સીધા જઈશું. બીજું કંઈ જોવાનું હશે તો રસ્તામાં બતાવીશું, નકર હોટલે જઈશું. જો આ રસ્તો બીજો અલગ રસ્તો લીધો છે. અને આબુમાં છે ને અમુક જગ્યાએ વન વે ને એવું છે, એટલે એ ખાસ ધ્યાન રાખજો, વન વેમાં નહીં ઘૂસી ના જવાય એવી રીતે. આ રસ્તામાં તો અલગ જ રસ્તો છે, ટ્રાફિક વગરનો રસ્તો છે અને સુમસામ રસ્તો છે. અને અહીંયા કોઈ મસ્ત બાજુમાં રિસોર્ટ જેવું આવ્યું છે, બહુ સરસ હતું. અને રસ્તો જોવો મસ્ત છે, સીનિક રસ્તો છે અને મેન્ટેન સારો એવો કરેલો રસ્તો છે. અને અહીંથી હવે હોટલનું લોકેશન જોવું પડશે દોસ્તો.
ફરીને બધે સાઇટસીઇંગ કરીને આવીને અમે કલાકે કેટલી મસ્ત ઊંઘી ગયા હતા ને, 5:15 ઉઠ્યા અને ઉઠીને જો ચા મંગાવી છે. સવારે ચા સરસ હતી હોટલની, એટલે ઈચ્છા થઈ ગઈ કે મંગાવી લઈએ મસ્ત મસાલા અને અદરકવાળી. તો ચાની આવી ગઈ છે ને ચા કપમાં રેડાય છે. અને ઘરેથી અમે છે ને આ ઘઉંની પૂરી અને ગાંઠિયા લઈને આવ્યા હતા, તો એ ગાંઠિયા અને ઘઉંની પૂરીને ન્યાય આપી દઈએ, સાથે ચાને ન્યાય આપી દઈએ. તો ચા નાસ્તો કરી લઈએ દોસ્તો. અને આજે તો કદાચ જમવાનું પણ હોટલમાં જ રાખીશું, એ બી તમારી સાથે શેર કરીશું, કારણ કે સવારનો નાસ્તો બહુ મસ્ત હતો એટલે જમવાનું સારું જ હશે. અને મેનુ જોયું તો રિઝનેબલ પ્રાઇસ ઉપર છે એટલે સારું હશે. તો ચાલો હવે અમે ન્યાય આપીએ, ચા ટેસ્ટ કરીને તમને કહું. સવારે તો સારી હતી, અત્યારે પણ સારી છે, કડક છે, મસ્ત. તો ચાલો ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, જોધપુર ભોજનાલયમાં અમે જમવા આવ્યા છીએ અને કોકના રેફરન્સથી આવ્યા છીએ કે અહીંયા દાલ બાટી અને રાજસ્થાની ખાવાનું સારું મળે. અને હોટલમાં ભાઈ પૂછ્યું ને તો મને કહે કે સારું મળે છે, તો અહીંયા આવ્યા છીએ. અને આપણે રાજસ્થાનમાં આવ્યા ને દાલ બાટી ના ખાઈએ એવું બને? તો દાલ બાટીનું ઓર્ડર આપ્યો છે, જોઈએ દાલ બાટી કેવી આવે, તમારી સાથે શેર કરું એનો રિવ્યૂ કેવો છે એ. તો અહીંયા બેઠા છીએ અને આનું લોકેશન કહું ને તો આપણે લકી લેક પોઈન્ટમાં તમે અંદર જાઓ ને ત્યાં વન વેનું જે ટ્રાફિક સિગ્નલ છે ને એની બાજુમાં, જસ્ટ બાજુમાં છે. ને અમારા જે હોટલ છે ને એની એકદમ નજીક જ છે. 5 મિનિટ વોકિંગ ડિસ્ટન્સમાં અમે પહોંચી ગયા છીએ. તો ઓર્ડરની રાહ જોઈએ છીએ, ઓર્ડર આપી દીધો છે. અને આજે 210 રૂપિયા ભાવ છે આનો. એમાં 3 બાટી અને એક વાટકી દાળ આવે છે. જુઓ દોસ્તો, દાલ બાટી આવી ગઈ છે. ટેસ્ટ નિમી ટેસ્ટ કરી ને, નિમી ટેસ્ટ કરે છે. ભૂકો કરીને અમે ઉપર દાળ નાખી દીધી છે. અને સ્ટ્રક્ચર ઉપરથી તો એવું લાગતું હતું કે બહુ સારી હશે. કેવી છે? સારી છે, સારી છે. અમને રેફરન્સ ઉપરથી જ અહીંયા આવ્યા. ને રાજસ્થાનનું ઓથેન્ટિક છે ને જૈન ભોજનાલય છે, એટલે તમને સાત્વિક ખાવાનું મળશે. ડુંગળીને એવું મળશે ભેગું, તો સારું છે.
જો દોસ્તો, આ જોધપુરવાળા લખેલું છે ને, અને પેલું જોધપુર ભોજનાલય, ત્યાં બંને એક જ છે. અને અહીંયા અમે જમવા આવ્યા હતા. બહુ સરસ જમવાનું છે ને મજા આવી ગઈ. ઓથેન્ટિક રાજસ્થાની ટેસ્ટ લાગ્યો. તો તમારે તીખાસમાં તમે જે રીતે કોને એ રીતે બનાવી આપશે અને મજા આવેલો છે. અને સર્વિસ પણ સારી છે. તમને બીજી સાઈડની વસ્તુ પ્રેમથી ખવડાવશે એવી સર્વિસ છે. તો અહીંયા હું રેકમેન્ડ કરું છું, અહીંયા આવજો, બહુ મજા આવી. મિત્રો, સોફ્ટીનો ટેસ્ટ માણી અને સીધા અમે હોટલે પહોંચી ગયા છીએ. આ હોટલમાં સંગીત સંધ્યા ચાલે છે અને ડેઈલી હોય છે, રવિવાર સિવાય. મેં આગળના બ્લોગમાં પણ કીધેલું છે. તો અત્યારે અમે સંગીત સંધ્યાની મોજ માણીએ છીએ. તમને આ સંગીત સંધ્યાના સુરો સાથે અહીંયા છોડીને જાઉં છું. આજનો બ્લોગ અહીંયા સુધી જ. મારી સાથે તમે પણ સંગીત સંધ્યાના સુરોને માણો. તો આશા કરીશ કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યું હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કાલના બ્લોગમાં આપણે આબુની બીજી સાઈડની મુલાકાત લેશું અને તમારી સાથે શેર કરીશું.
गम और दवा मिट जाएगा। बोलो शुभ श्याम, हरे कृष्ण हरे राम।